હાલો બેહાડી દઉં.
તો ગાઈઝ આવી રીતના અમે હે ને સેટિંગ કર્યું છે. અલા સેટિંગ હું બોલ
આ બાજુ અમારો રૂમ, આ મારો રૂમ જો.
લે પોતે ત્યાં અંદર વહી ગઈ દર્શના. તો ગાઈઝ હવે જયેશને બેની જો એના ઘર. તો ગાઈઝ આ છે રામદેવ પીર મહા. તો ગાઈઝ આ છે રામદેવ પીર રામદેવ. તો ગાઈઝ આપણે છે ને હવે એક નવો વ્લોગ સ્ટાર્ટ કરીએ, બેનીના ઘરનું હોમ ટૂર, બરાબર? તો ગાઈઝ અત્યારે બેનીના ઘરે પહોંચ્યા અને હવે આપણે છે ને જલ્દી જલ્દી બીજો વ્લોગ સ્ટાર્ટ કરીએ, બરાબર? તો ગાઈઝ જો સૌથી પહેલાં તો ડેલીમાંથી આવીએ ને તો જો જમરૂકડી મસ્ત એવી જોવા મળે છે અને ત્યાંથી આપણે અંદર જઈએ તો દર્શના જો અંદર જાય છે અને કંઈક આવી રીતે બેનીનું ઘર છે. તો હાલો આપણે અંદર જઈને હોમ ટૂર કરીએ. શું કે છોટે રાજા? તો ગાઈઝ આ બાજુ જયેશ બેઠા છે જો, ને આ બાજુ મામા બેઠા છે, જેમ કે જયેશના પપ્પા, અને આ બાજુ જયેશભાઈના મોટા ભાઈ. તો ગાઈઝ આ બાજુ મામી રસોડામાં અને આ બાજુ બેન. તો ગાઈઝ હવે આપણે ઘર છે એનું આપણે હોમ ટૂર કરીએ. આવું કે અંદર?
હા, આવી જાવ, આવી જાવ.
તો ગાઈઝ દર્શના જો આ બાજુ ઊભી છે અને આ બાજુ લાઇટ કેમ એટલી ઓછી છે?
ઓલો દરવાજો નાનો લેટ છે ને એટલે કરી કા ભવ્ય હે આ કા ડિયાન્સ તો ઓલો હે.
તો ગાઈઝ આ બાજુ બાલ્કની કહેવાય ને બેની, ગાર્ડન જેવું છે.
હા,
ગાર્ડન તો ના કહીએ પણ ખુલ્લું હવા છે એટલે બહાર ખુલ્લું રાખી દઈએ તો હવા મસ્ત હવા આવે એમ છે બેની અહીંથી તો બહાર ખુલ્લું હોય તો.
આવે ને હવા એમ તો
હા, તો આ બાજુ દર્શના દાંત કાઢતી કાઢતી જોવા મળી
રસોડામાં ન જાતા.
કા.
નાગપુર એવું વિડીયો
તો ગાઈઝ આ બાજુ જો આ બેનીનો રૂમ છે, કેવો મસ્ત છે ને.
હજી ઉપર હે ને, ઉપર કઈ છે
અહીં બેસી જબી.
ઉપર જાહું જાહું, હજી આમાં કંઈ ગોઠવું નથી, આ ઉપર રાખ્યું છે કા?
આ બધું એટલું રાખ્યું છે ને, આ બધું આ પેક હતું ને એટલું બધું વાસણ ને બધું અહીં રાખી દીધું, બીજું અંદર રાખી દીધા ખુલ્લા વાસણ.
તો ગાઈઝ આ પેન્ટિંગ જયેશ જ બનાવી છે, કેવી મસ્ત બનાવી છે.
બરકો બરકો.
એ જયેશ ક્યાં જયેશ? પાયે પાયે ઊભી જવા, તો થંબનેલનો ફોટો પાડ લો.
ઘર બતાવવા.
લે પોતે ત્યાં અંદર વહી ગઈ દર્શના. તો ગાઈઝ હવે જયેશને બેની જો એના ઘરનું હોમ ટૂર કરાવશે, તો હાલો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. હાલો બોલ ત્યાંથી બેની હવે આમ આવીને.
હાલો તો આ મારું ઘર છે, બતાવું તમને. આ હોલ છે જો,
તો ગાઈઝ આ બાજુ છે હોલ,
આ કિચન,
કિચન એટલે કે રસોડું, રસોઈ બનાવવા માટે.
રસોડું,
તો આ બાજુ લીલાબેન ઊભા છે, રસોઈ બનાવે છે.
આ રૂમ એક.
એક સાઈડ આ રૂમ, તો અંદર દર્શના આટા મારે છે. શું ખાશે? જમરૂક કોને દઈ દીધું તને?
રિયાન્સના પપ્પાએ.
તો ગાઈઝ આ બાજુ એક રૂમ છે અને આ બાજુ શું કહેવાય હોલ છે. અને બોલ.
આ બાજુ અમારો રૂમ, આ મારો રૂમ જો.
તો ગાઈઝ આ ડિઝાઇન જયેશે બનાવી છે, કેવી મસ્ત છે. આ રૂમમાં કલર પણ એમની હાથે જ બને, હાથે જ લગાડ્યો છે. ગરમી બહુ થાય છે. હવે બીજું શું કહેતી હતી?
અમારું ઘર કેવું લાગ્યું કેજો બધાય કોમેન્ટ કરી.
હા તો ગાઈઝ કોમેન્ટ કરજો કે બેનીનું ઘર કેવું છે. મસ્ત જ છે. હા શું કહેતા હતા તમે જઈશ?
અહીંયા બાથરૂમ છે.
બરાબર, એ મારે કાપવું પડશે.
જાવું હોય તો જઈ આવી
તો એ મારે કાપવું પડશે.
એ કાપી નાખી.
તો ગાઈઝ આ બાજુ જો કબાટ રહી ગયો, આ બાજુ બેડ રહી ગયો, બાજુમાં
કબાટમાં ઉભે એક મિનિટ છે.
ટીપોય આવી ગઈ અને આ બાજુ ફ્રીજ અને ઘરઘંટી એમનેમ રાખી છે હજી.
માં કેમ
હાલો કબાટ.
તો ગાઈઝ હવે જો જયેશે લાઇટ ચાલુ કરી છે આમાં. તો ગાઈઝ ત્યાં તો આપણે કરિયાવરમાં હું કે એવું કંઈ નહોતું કર્યું, પણ અહીંયા જો મસ્ત રીતે કેવું ગોઠવાઈ ગયું. તો ગાઈઝ આવી રીતના અમે હે ને સેટિંગ કર્યું છે. એટલે સેટિંગ હું રૂમની અંદર જે આ કબાટને સેટિંગ ને અડધી હજી એમને તો અડધો સામાન તો પડ્યો હોય હજી ક્યાંય નથી મેં.
હા, ટીવી ઉપર છે.
હા સોરી, હા LED TV હજી લગાડવાનું બાકી છે.
તો ગાઈઝ હવે આપણે અગાસી ઉપર જઈએ. હાલો હું જયેશ બે. તો ગાઈઝ અત્યારે જયેશને અમે છે ને અગાસી ઉપર આવ્યા છે. તો ગાઈઝ આ હે બેનીનું ગામ હવેનું. તો ગાઈઝ ગામડાની તો વાત જ કંઈક અલગ હોય ને, હે નેક્સ્ટ લેવલ કહેવાય ને ગામડું. તો ગાઈઝ નીચેથી કંઈક એવું દેખાય છે અને મોટા ભાઈ ને જયેશના પપ્પા. તો ગાઈઝ ખબર તો હોય છે ને કે આપણે સિંગુ તો નેક્સ્ટ લેવલ પ્યારી છે, બહુ જ ભાવે છે ખાવામાં. શાક એક નંબર મસ્ત બને એનું, સરીગવાની સિંગો. તો ગાઈઝ આ બાજુ છે ને બધાના ઘરે ઘરે નારિયેલું છે, કારણ કે પાણી પુષ્કળ પ્રમાણમાં અહીંયા છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ ગામમાં ને ગામમાં જયેશ લઈ આવ્યા છે. આમ જો દુકાને સાદી સોડા પીધી, મેં કીધું સાદી સોડા પીએ. અને આ ભાઈની દુકાન છે, હું યુટ્યુબ ફેમિલી છે અને આપણા રોજ વિડીયો જોઈ છે અને એમની જ દુકાને આવ્યા છીએ. આપણે ખ્યાલ નહોતો કે મેનેજમાં પણ આપણા વિડીયો જોવાવાળા છે. તો આમ જો આપણા વિડીયો ડેઈલી જોઈ છે ભાઈને. તો ગઈ અત્યારે જો અમે ગામમાંથી આવી ગયો ને અત્યારે અમારા લોકોને છે ને મંડપમાં જવાનું છે. તો ગઈ સામે સકડો આવી ગઈ રિક્ષા. હાલો તો
મન તો નીંદર આવે.
એને તો નીંદર આવે, મંડપમાં ગઈ નથી તામોર.
નીંદરમાં ઘેરાઈ ગયા બેઠા.
તો ગઈ અમે લોકો તો કંઈ ના તૈયાર થઈને બેઠા પણ રિક્ષાની થોડીક રાહ જોતા હતા. હવે રિક્ષા આવી ગઈ ને અમે લોકો અત્યારે છે ને મંડપમાં જઈએ છીએ. તો દોસ્તો ગામમાંથી આવ્યા ને અત્યારે છે ને બેનીના ઘરે અમે રાત રોકાવાના છે, હું દર્શના બે. તો ગઈ અત્યારે અમે લોકો મંડપમાં જવાના છે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આ આમ તો I think હા તું આવી ગયો હાલ વિડીયોમાં. તો ગાઈઝ બાજુના ગામમાં જ મંડપ છે, એટલે I think 2-3 kilometre જેટલું થાય છે. તો ગાઈઝ રિક્ષા આવી ગઈ, તો રિક્ષામાં બેસીને જઈએ હાલો મંડપમાં. રિક્ષા નહીં, સકડો હે, સકડો સકડો હે. તો ગાઈઝ આ બાજુ બેની, દર્શના, લીલાબેન, દર્શુડી એમ.
આ મારી મમ્મી છે, આ કાકી છે. અંકલ હાથમાં લઈ ગયો.
હાલો રિક્ષામાં જવાનું છે દર્શના. તો ગાઈઝ દર્શના અને અમે લોકો બધા છે ને રિક્ષામાં જવાના છે. તો ગાઈઝ સકડો આવી ગયો જવું. તો ગાઈઝ રિક્ષામાં લાઇટ તો મસ્ત પડે છે, પણ વાંધો નહીં આવે.
તો ગાઈઝ, આ બાજુ દર્શના બેઠી જો બેની ને બે પાસે. તો ગાઈઝ, હવે આપણે જાય છીએ મંડપમાં ને આ બાજુ જયેશ ને જો લોકો છે ને મંડપમાં પહોંચ્યા રિક્ષામાંથી ને ઉતરીને. તો ગાઈઝ, આ બાજુ છે મંડપ સ્તંભ રામાપીરનું.
આમ જો લાગ્યું.
ક્યાં શું લઈ ગયું?
આ ઓલું
અરે અરે,
મને નથી ખબર. એ અરે હું તને શું કહું કે
રઈસ. તો ગાઈઝ, આ છે રામદેવ પીર મહા. તો ગાઈઝ, આ છે રામદેવ પીરજીનું મંડપનું સ્તંભ. તો ગાઈઝ, આપણી ટીમ આ બાજુ ઊભી છે ને અમે લોકો અત્યારે છે ને હવે એન્જોય કરીએ વ્લોગને, તમે પણ એન્જોય કરજો. હાલો દર્શનાજી,
હાલો તમને બધાને હુડકી બેહાડી દઉં.
એમ તને કોઈ ઓળખે નહીં એમ?
તો એ ભાઈ જ છે આપડા બધા.
તો ગાઈઝ, જો કદાચ જાણીતા હશે ને તો આપણે હોડકીમાં બેસી જાવ ફ્રીમાં.
હાલો બેહાડી દઉં.
શું કરે?
મેન વિલન તો વા ઉભા.
નહીં બે.
અનિલ, અનિલ, અનિલ.
જોજો મોબાઈલ વયો જાય છે. એ મારો વયો ગયો તો વયો જાય છે.
હા ભાઈ, ફરવા જાવ કે આપણે ચક્કર મારી આવીએ.
સારું લે, ઉતરી ગયા. હું તો કહું આ આખી રાત બેહવાનું છે.
હા, ઉતરી જાવ તો મેહુલ કે બેહવાનું એકવાર.
તમને બેહવાની મજા આવે નહીં?
એટલે મામા એવું કઈ થયું નહીં, મજા આવી.
આવજો પાછા કાલે અહીંયા મેળામાં હો બધાય.
મંડપમાં આવીશું, મંડપ.
બધાય માટે હવામી ઉભો થાય 10 તારીખે બધાય પૂરી જાજો. જવા રામાપીરની જય.
બોલો રામાપીરની જય.
અહીંયા હું ગોદડી નો લેતો.
ના રામાપીર, તારે તો આમાં બેહવાની જરૂર છે દર્શના.
આમાં હે. હાલો, આમાં કેટલા ને બેહવું? હાલો જઈ જાય.